મધ્યપ્રદેશના ધાર સ્થિત ભોજશાળાનો ASI સર્વે બાવીસ માર્ચથી શરૂ થશે. ભોજશાળાનો વિવાદ સદીઓ જૂનો છે. હિન્દુ પક્ષ કહે છે કે આ દેવી સરસ્વતીનું મંદિર છે. સદીઓ પહેલા મુસ્લિમોએ તેની પવિત્રતાનું ઉલ્લંઘન કરીને અહીં મૌલાના કમાલુદ્દીનની કબર બનાવી હતી. આજે પણ અહીં દેવી દેવતાઓના ચિત્રો અને સંસ્કૃતમાં લખેલા શ્લોકો છે. ભોજશાળાના હોલમાં સ્થાપિત વાઘદેવીની મૂર્તિને અંગ્રેજો લંડન લઈ ગયા હતા. ત્યારે આ મામલે થોડા દિવસો પહેલા જ મધ્યપ્રદેશ હાઈકોર્ટની ઇન્દોર બેન્ચે ભારતીય પુરાતત્વ સર્વેક્ષણને ભોજશાળામાં સર્વે કરવાનો આદેશ આપ્યો હતો. હિન્દુ ફ્રન્ટ ફોર જસ્ટિસ વતી અરજી દાખલ કરવામાં આવી હતી. અરજીમાં મુસ્લિમોને ભોજશાળામાં નમાજ પઢાવવાથી રોકવા અને હિન્દુઓને નિયમિત પૂજા કરવાનો અધિકાર આપવાની માંગણી કરવામાં આવી હતી. અરજી પર સુનાવણી કરતા હાઈકોર્ટે એએસઆઈને વૈજ્ઞાનિક સર્વે કરવાનો આદેશ આપ્યો તો આ પહેલા તમામ પક્ષકારોને સાંભળ્યા બાદ હાઈકોર્ટે ફેબ્રુઆરીમાં નિર્ણય અનામત રાખ્યો હતો, કે જેમાં મધ્યપ્રદેશની હાઈકોર્ટની ઇન્દોર બેન્ચ દ્વારા હવે ASI સર્વેનો આદેશ અપાયો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.